ઘરફોડ કરનારી ગેંગ ઝડપાઈ અને અલગ અલગ ત્રણ ટોળકીને વિવિધ હથિયારો તથા મુદ્દામાલ સાથે પકડી પાડી. રાત્રિના સમયે જહાંગીરપુરા ક્લબ્સમાં સો એમ્પાયર બિલ્ડિંગમાં ઘરફોડ કરવા ઘૂસ્યા હતા. જહાંગીરપુરા પોલીસે ગેંગને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ઘરફોડ કરનારી ગેંગ ઝડપાઈ છે. અલગ અલગ ત્રણ ટોળકીને વિવિધ હથિયારો અને મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાત્રિના સમયે જહાંગીરપુરા ક્લબ હંડ્રેડ એમ્પાયર બિલ્ડિંગમાં ઘરફોડ કરવા ઘૂસ્યા હતા અને જહાંગીરપુરા પોલીસે ગેંગને ઝડપી પાડી તપાસ શરૂ કરી. ઈસમો બિલ્ડિંગના ધાબા પરની ટાંકીમાં છુપાઈ ગયેલા હતા અને આઠ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. લોખંડના સળિયાની કોસ નંગ એક, નાના મોટા પેચુ, તાંબાના પાઇપો તેમજ ઇલેક્ટ્રિક વાયરો તથા દરવાજાના નકુચા નંગ ચાર મુજબનો મુદ્દા માલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અ, મારું નામ P S I P Gariya, Jahangirpura police station, Surat શહેર. ગઈકાલ અ, રાત્રે ત્રીસ તારીખના રાત્રે દોઢ વાગ્યે અમને ફરિયાદીનો ફોન આવેલો કે એક ઇમરજન્સી હેલ્પલાઇન એકસો બાર પર કે અમુક ચોર ઇસમો તે જે બિલ્ડિંગનું મેનેજમેન્ટ સંભાળે છે તે બિલ્ડિંગમાં ચોરી કરવાના આશયથી ઘૂસેલા છે, અલગ અલગ રિક્ષામાં આવી. જેથી તેમણે પોલીસને ફ- પોલીસ મદદ માટે ફોન કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર અહીંયા પહોંચી ગયેલી અને પોલીસે પહોંચી અને તાત્કાલિક એમને જોઈ અ, પોલીસને જોઈ જતા ચોર અમુક ચોર ઇસમો અહીંથી ભાગવા માંડેલા, જે ઇસ્કોન ઝુંપડપટ્ટી, અ, અ, હળપતિવાસ ઝુંપડપટ્ટી છે, ત્યાં એ લોકો ભાગેલા હતા. જ્યાંથી સ્થાનિક લોકોની મદદથી પોલીસે તેમને પકડી પાડેલા હતા અને ત્યારબાદ અમુક ઇસમો આ જ બિલ્ડિંગમાં ધાબા પર, નવમા માળે ધાબા પર ટાંકીમાં છુપાઈ ગયેલા હતા. એમાં દરેક ફ્લોર પર સર્ચ હાથ ધરી પોલીસે તે ઇસમોને પકડી પાડેલા છે. આમ કુલ આઠ આરોપી અને ચાર બાળ કિશોરોની પોલીસે અ, પકડી પાડેલા છે. તેમના વિરુદ્ધ ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Bureau report, Janadesh news.